આખું ગોમ ફરીને કંટાળી ગયો, આખું ગોમ ફરીને કંટાળી ગયો. નાના ભાઈ, આખા ગોમમાં પૂછ્યું કે લે વરિયાળીનો રોપ લેવો છે, મેં કર્યો છે તો એની વીઘા, તો આખું ગોમ કીધા મારા વરિયાળી સોંપી નહીં. અલ્યા વરિયાળી સોંપો તો ભાવ વધારે આવશે. ના ના, ખેડૂત બાપડા નિર્દોષ બાપડા, ભોળા ખેડૂતો બાપડા ક્ષેત્ર જ હોય છે. ના ના, અરે હું વરિયાળી સોંપો તો 2000 3000 ભાવ આવે તો કોમ થઈ જાય. ના ના, એક કોથરો રોપ સોંપ્યો છે, એક કોથરો થઈ ગયો. ના ના, વેકાઈને તો રૂપિયા સુધી આવશે, ફાયદો શું થાય મારતો. ના ડોશી,
હા
હા આખો દાડો હવ આવડી ગયું છે, હવ નાસ્તો કર્યો?
બોલો. ના બનાવું છું, આમ લહણ ને મરચું ટીકીને મેલી વઘાર કરી દઉં.
રવા દે,
ચમ
તમને તો કોઈ પડી જ નહીં, તમારે તો બેઠા બેઠા બસ દૂણો ભળવો છે.
લ્યો, હજુ તો રોટલો બનાવું છું ને મરચું વઘાર કરી દઉં.
તમારે જો છો ખબર પડે છે કે આદમી બાપરો મજૂરી કરી કરી રૂપિયા લાવે, તમને શું ખબર પડે છે? ના ના, એ વડિયાળીનો રોપ કર્યો છે, એ ત્યાં જઈને તમે બેહો, હું બેહું તો કોઈ ઘરાક આવે તો વડિયાળીનો રોપ વેકાય.
એ હું જઈને બેહી રહું તો ઘરનું કામ તમે કરી દેશો.
અહીંયા હવે કચરા પોતું કરવાનું હોય ઘરમાં, તારા શું કોઈ તિજોરીઓ ઉપર માઢિયા પર સરાવવાની છે.
લે 2 મિનિટ બેહડો, વઘાર કરી દઉં.
નહીં નાસ્તો કરો, મારે જવું ખેતરમાં જવું પડશે.
આ 2 મિનિટમાં હું આગુ પાછું થઈ ગયું?
એક મિનિટ નહીં ને, એક મિનિટ નહીં ને.
એટલે એવું હોય તમે જો એડો, હું નાસ્તો લઈને આવું.
3 વીઘા રોપ કર્યો.
ખબર છે મને
હવે 3 વીઘા રોપમાંથી માની શકો ને 2 પોટલીઓ રોપ નહીં થઈ.
જશે તો આવશે ઘરાક.
ઘણા આગલે તો જઈએ તો આવે કા હા ધંધામાં જોઈને હાલતો નહીં, બસ આવા કાસમાં જેવા બૂટ પહેરીને ફરવું છે.
હા તે ચોમાસાના એવા પહેરવા પડે. તમે જો હું નાસ્તો લઈને 2 મિનિટ બેઠા હોત તો હું આગુ પાછું.
અડધું સોમાં આવશે તોડ્યું. ખેડૂતો વરિયાળી સોંપવાની ટાઈમ થયો, ઘણા કોઈ કણ આવતું નહીં. ના ના
જો તને હું નાસ્તો લઈને આવું.
ના ના, નાસ્તો નહીં, ભૂખ નહીં લાગે. હા
હા, એક તો કોમન કોમન દોડા દોડ કરી રે, ખાવાય રહેતા નહીં.
સંગાતી રાણા મારો કોઈ નથી, ઓ કરમનો સંગાતી રાણા મારું કોઈ નથી. હું આરા મજોના ગોરી પડી રહ્યો છું, મારો ભાઈ બંધ થાય છે શિખર, મને આમ શરમ આવે છે.
અરે આ ભાઈ આવો આવો ભાઈ આવો.
હવાર રોજ બે ટાઈમ રોજ આવું છું. લે, તું કોઈ મારું હારું કર્યું ખરું? તું કોઈ મારું હારું કર્યું ખરું?
છે મારું? અલ્યા તે છે દાડા મને ના કીધું, મેં તારું કોમ ના કર્યું કે.
કોઈ કંકોડો આ એક અઠવાડિયેથી ખોળું છું. એક
હું ખોડું છે? ગાય ખોડું છે, ભે ખોડું છે કે?
ગાય બેસવાનો તો દલાલી છે મારે એક ભાઈ બંધ.
તો કે
રોપ દખ ફરું છું, વરિયાળીના રોપ દખ એક અઠવાડિયાથી ફરું છું. તે નાના ના ખાલી મોટા ઉપાડે એમને મારો ભાઈબંધ ઓમ જીગર જાન જાન આપી દઉં, આમ છે ને તેમ છે, બધું ખાલી ખોટું જૂઠું જૂઠું બોલું છું લ્યા.
તું અઠવાડિયાથી ફરે છે રોપ લેવા, મને સમાચાર કીધા કે મારા રોપ જોવો છે.
એ મારી ભૂલ.
તો તારી ભૂલ મારી કે તારી?
હા તે લે ઉબેટ કરું.
ના, એવું નહીં કરું, મારો ભાઈ બને એટલે.
તો પછી
અલ્યા આ રોપ રોપ હું કરે છે? રોપ તો મારા ઘણો છે, ધ્યોનમો વાયો નહીં, મારા વેવાઈએ 3 વીઘા કર્યો છે રોપ.
વાયો છે હે ભાઈ.
વેવાય ને. હા, આ લેવો તો હેડ અત્યારે જ.
હા તે ખોળું છું ને, હું તો એક અઠવાડિયેથી ફરું છું યાર.
પૈસા લીધા છે સંબંધમાં એમ કઈ યાર ના ચાલે પૈસા.
પૈસા પૈસા હાલ દેવું,
હા, નહીં હોય તો વાંધો નહીં, હેડ હું જવાબદારી લઈ હેડ ને.
પૈસા હાલવાના ને યાર, પૈસા તો આપણે હાલવાના.
હા લે, હાલ જવું છે.
હાલ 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 થતું હોય કાલ હું કા વાટ જોવાની ખાલી ખોટી મારે યાર.
લે, ખાલી મને કે મેં તારું કોમ હું ના કર્યું કે
આજ આ મારા રોપ નતો મળતો એ.
રોપાઈ મળી જ.
હા તો બરોબર છે.
લેડ હેડ આગળથી ગમે તે રિક્ષા બિક્ષા કરીને જતા રહીએ પેલા દલપતિયાની. હું કીધું
કે નાસ્તો નહીં કરવો, નાસ્તો લાવતી નહીં. જવા દે ખેતરમાં, નકર ખોટી રગવા. રોપાયો કોઈ લેવા આવતું નહીં ને ગરાક ગરાક કરીને બૂમો પાડી રહ્યા છે.
ના છોકરા જોવા આવે કે ના બૈરો જોવા આવે? આ 3 વીઘા વરિયાળી રોપ પડી રહ્યો છે. 3 વીઘા ઓછો કે હું તો કીધું 2 પટીઓ વાયો હોય તો સારું હતું. ના ના, કોઈ વરિયાળી રોપ લેવા માંગતું નહીં. આ રોપ તો સેવો સુંદર સરસ મજાનો બગીચો બની ગયો છે, જોને તાનાજી ગાર્ડન ગાર્ડન જેવો રોપ છે મારે. ના ના, એક નંબર વરિયાળી છોકરો તો વી વી પસા પસા હો હો બસો બસો છોકરો આવે એવું છે. ના ના, એ વરિયાળી રોપ લઈ જાઓ રોપ, એ વરિયાળી રોપ લઈ જજો ભાઈ. મને છોકરાને કોઈ આ સરદારપુરમાં જબર રોપ કર્યો છે, પણ આનો મારો રોપ કોઈ લેવા આવતું નહીં. સરસ મજાનો આ મિલ્યા છે ફુવારા પોણીના. ના ના, આના એક કોથળો વરિયાળી પૂંખી નાખી છે. ના ના, કોઈ લે
એ વરિયાળી તો કોઈ નહીં લઈ જાય, બૂમો પૂમો પાડી મરી જવો નાના, રોપ રોપ કરીને
આમ આવતો રહ્યો તું ફેમો ઓછો આવા આવતો રહ્યો. આવા થાય
અંદર આવે તો બધું ભય છે.
ભાઈ કણાય
બૂમો પાડી પાડી મરી જવો. હું કહો વાઈ હ, ખબર તો છે હું વરિયાળીનું વાવેતર નહીં વધાર.
હું તો ગોદાનો રોપ કરું,
તે ગોજો વાવો.
દેશી પોટેલનું સપુ મોટી થઈ.
અરે પોટલ્યો સોપા મારતો હું આ નુકસાન પડીએ તમને 2-3 લાખ રૂપિયા.
કટાક્ષમાં ના બોલે શંકર.
હું છે હું છે હું કહો વાઈ હતા તાણી?
તારા શું જોવાના આવે છે તું યાર? તારા દુશ્મની છે મારા બધા બોલે નહીં.
મને કોનમાં દુખાય છે, આ બોઘા પાડી પાડી નહીં બોલવાનું. ગરાકને લેવી હોય તો હોમાંથી આવીને લે. ઈ બોઘા પાડવાની શું આવે છે? ના તો ગાયો બાયો ગાલ દે, 4-5 તો પુણ્ય મળે.
હેડ હેડ પાડા અહીંથી.
તાણી તો પાડા લાઈન ગાલ દો,
આ તું પાડા જેવો છે ને, બધા બોલતો જ નહીં.
એટલું પુણ્ય તો મળે. શું છે એટલે એ ખોટી દાદાગીરી હોય નહીં ચાલે ભાઈ, કશું નહીં. હેડો ના ના હની વાયનું ધા પડ્યા મોય 2-3 લાખ રૂપિયા. ભાદરવો મહિનો બેઠો, શ્રાવણ મહિનો તો જ્યો, કોઈ નહીં મળે યાર. ના તો શેડી નાખો ટ્રેક્ટરથી.
એટલે ભાદરવામાં તું કહેવા માંગે છે?
ભાદરવામાં ના વેપાર થાય યાર, વરિયાળીનો થતો હ કોણ વાવે?
એટલે મારા ભગવાન મારા હું જોઈ રહ્યો છું.
ભગવાન ના જોવે એ તો બધું છે ને. આપણે જો કોણ જો માર્કેટમાં છે ને વરિયાળી વવાણી જ નહીં, ગોમે ગોમ શોય ભાવ મળે જ નહીં વરિયાળીનો,
માર્કેટમાં તો વળિયાઈ જાય.
નહીં જાય. હું ગેરંટી આલું લ્યો. મને તમે પૂછ્યું હોત કે શંકરભાઈ હું રોપ વાવું કે ના વાવું?
આનો શંકરભાઈ ભાઈ
તાણે <laughs> ભાઈ હા
હા રે, એ તો સમય બડા બલવાન.
શેપ કાશા વગર વાઈ દે એટલે હું થાય બગડત કે.
હા તારું શરીર જોઈને બોલવું નહીં મારામાં. હાલ કમાં હાલ હમણાં ઊંચો કઈ ફેંકી દઉં ને તો ખબર ના પડે તો પાતળા પેઈ દો છે. કોળી કોળી ખરી કોળી, એ કોળી પેઈ જાય, ખબર નહીં મારી તારી હજી. થોડા જે ગોમનો હોય એ ગોમનો પાવર ઓછો નહીં મારા આગળ નીકળવાનો યાર. ખબર કઈ કમા ચપ્પુ ચપ્પુ દાંતરું નહીં બોલતો હેડ હેડ. મારી માને શું કરે? આ માણસો ધમકાઈ ધમકાઈ કરે છે કે વરિયાળીનો રોપ જાય જ નહીં, જાય જ નહીં, પાવર કરે છે. એ બહુ ગોમ રીશે બરસ. માને છોકરા મફત આલ દેવો છે, પણ આ રોપ બધો ખાલી કરી દેવો છે અહીંથી. નાના રોપ ખાલી કરી દેવો. હા કોણ આવ્યું પાછું? ઓહો હો હો, આવો ગીતાજી,
કેમ બૂમો પાડો છો યાર ખેતરમાં? હા, બૂમો પાડો છો?
લાવો ફૂંક મારો. હેડો
ફૂંક મારો, લ્યો મારો. આ બૂમો પાડતા મેં કીધું કોણ બૂમો પાડે છે?
આવા તો તારો, આવા તો તારો.
આ રોપ કર્યો છે,
હા
રોપ કર્યો છે.
ના ખાલી પોથર્યું છે.
પણ તમારું શું કરવાનું? આ સાલ વરિયાળી કોઈ વાવવા તૈયાર નહીં અને તમે આ ખર્ચો પાડીને બેઠા છો. મારો આ તો હે ને ખર્ચો પૂરો થાય કે 3 લાખનો રોપ છે આમ તો, પણ હાલ કોઈ વાવવા તૈયાર નહીં.
ગીતાજી એક તો જો મગજ ખરાબ કરીને,
આ પણ એ તો પણ થયું છે એવું એટલે એવું કરીએ અમે તાણ પર.
એક તો મજાક મગા.
અને અમે તો હાચી વાત કહીએ છીએ, મેં તમને ખોટી વાત નહીં. આ કોઈ તો કશો આ કોઈ લે આવું જ નહીં.
ગીતાજી ભાઈ નાખશે યાર. હા
પેલી બાકી વાંધો નહીં.
વાંધો નહીં,
હા હા, કશો વાંધો નહીં. તો ભાગાય ખરો તાણા તો
મારા નુકસાન આવે ગીતાજી.
ના, નુકસાન તો આવે તો એ પગમાં આવે તો કોઈ ના ભાગી જાય તો ચાલે રહી. ચોપાય ચોપાય ચોપાય.
તમે કોઈ પ્લાન બની નહીં આવ્યા ને?
ના ના ના, પ્લાન તો કોઈ નહીં.
હમ
નહીં, પણ તમારે રોપ વેચાય જ નહીં પહેલાં તો.
આવું કા બોલો છો?
હા, પણ આ સાલ કોઈ વાવેતર કરવા તૈયાર નહીં અને કોઈ વેચાય નહીં. એના કરતાં હવે આ કશા કોમનું છે નહીં, બરોબર.
સીતરામાની શોખન
આ સીતારામાની છોકરાને કોઈ બનાવ્યું નહીં હારીએ, આ કોઈ લે આવું નહીં. એટલે હું તમારું કરવું પડશે. મને ગધેડો મેલો, ગાયો મેલો, મેલજો બોલ્યા વગર. આમ કોઈ લે નહીં.
મારી માની છો અંબાલાના નેનાભાઈ કઈ ગયા છે કે રોપ બોપ નહીં થાય, ગજારો કે ગાયો મેલ દો, એ તો પાકું થવાનું છે. હવે માની છોકરા રોપ નહીં વેકાય તો 100% માની છોકરા બૈરાની ઘાઘરી ટૂંપો ખાવાનું થશે. રોટવો તો શું નહીં. હા, તેલ પીવા જેવું મને તો બેહવા દે શાંતિથી.
જો હા,
ખાટિયા ઓ તો હા જબ્બર વરિયાળીના રોપ સોટા દીધા છે લ્યા.
અરે અમારા વેવાઈની ખેતી એટલે એક નંબર નહીં હોને રોપાઈ જબરો કર્યો છે. જો આ અમારે જો અને જેટલો રોપ દેખાય જો.
આ પેલું દેખાય રે છે.
હાય રે, આયરંડાઈ હોના, આ વરિયાળી હોની સોંપી છે.
હા ઓન તો વરિયાળી સોટી જઈ છે લ્યા.
હા, જો કા 1 2 ના 3 બોર તો હોના અમારે વેવાઈ ના
ઓહો, તાર વિવે પાર્ટી લાગે છે
પૈસા વાળા કા એમથી જ આ બધી જમીન હોની આવી જાય.
એવું. શું નામ છે?
વાઘુજી, વાઘુજી જી હા.
વાઘુજી. હા ઓકે.
હા, આયું કોઈ ગ્રાહક આવ્યું?
આવીને અડધું સુંટાઈ ગયું, અડધું સુંટાઈ ગયું. જોઈ લે, 1.5 વીઘો રોપ તો જતો રહ્યો.
આ તમે હાય હાય કરતા ઘેરથી હેડ્યા હો, ખાવા પીવાય રહેતા નહીં. એક કામ કરો, પેલા પેલા ઘેર જઈને જજો, નાસ્તો કરતા આવજો.
મારી હારી શરમ આવા થા, 3 વીઘા રોપ સા જાય સા.
જશે પણ હવે તમે ઓય બેહી રહીને ભૂખ્યા રહો એના કરતા ઘેર જઈને ખાતા હો. રોગ જશે તો ભગવાને જે ધાર્યું હોય થશે ત્યાં.
અલ્યા 3 વીઘા 3 લાખ રૂપિયા નુકસાન, 3 વીઘા એટલે. ના ના, બધા આપણો શંકરીયો આવ્યો તો તે શીખર મેણો મારી ગયો. અંબાલાલના ભાઈ આવ્યા જ ને, ના એ મેણો મારી ગયા કે કોઈ રોપ લેવું નહીં, રોપ લેવાનું વળિયા રોપ લેવું નહીં.
પણ તમારે ચિંતા કરવાથી વેચાઈ જવાનો છે. એના કરતા કોઈ કટકો રોટલો તો ખો. રોજ આવી રીતે ભૂખ્યા પેટે ફરે જશો તમે
નુકસાન આવ્યું છે ને.
એ તો થઈ જાય, બીજા કોઈક પાકમાં વળી રહેશે. એ ભાઈ,
કૂતરો તો થઈ મળે.
હાલા હાલા કૂતરોથી ભૂંડા તમે છો, બધું કહી નાખ્યું.
અલ્યા રોપ તૂટી જાય ટીના, રોપ તૂટા વરિયાળીનો નેચર જોવો તો ખરા. રસવા જો
બંથાલી ગળા ખોઈ
આ રોપ છે.
હા.
તો મુકું વરિયાળી સોંપી છે.
હા, કાયા બાવળિયા છે.
સારું સારું, હલો રોપ કરે.
આ તો શું દેખાય છે? બધા મજાક ઉડાવતા આવો મારા ભાઈ.
મજાક નહીં, કે મામા કે વરિયાળી સોંપી તમે
હા હા,
હા,
આવી પહાડ પહાડ.
વીઘો 2 વીઘા સેટલમેન્ટ થાય તો રોપ બોપ હલાવો તો તમારું થોડું ખર્ચો નીકળે.
ના, અમે તો રોપ આવો નહીં વાવતા, અમે તો આવો વરિયાળી બળી નહીં બન્યા, પણ અમે ચંદનનું લેવા જઈએ રોપ, ચંદનનું.
તો
મારા ઓહળાનો રોપ લેવા જવાનો છે. ઓહળા સોપા છે ખેતરમાં. હું ના સોપાય વળી, કોઈ ના સોપાય.
ઓહળા
ઓહળા બંધવા થાય કા?
બેઠ્યા બંધવાના છે હા બંધ.
મેઠિયા નહીં બંધવાનું, બધો બંધવાનું આવ્યું છે. મેઠિયા નહીં બંધે ટાઈમ મળે તો.
એટલે પાલસિંગ કોમમાં આવે તો બધું.
ના, એ તો બરોબર ભાઈ, રોપનું છે તમે કરાવો થોડું આખો પાસ રોપ કરાવો કે યાર.
આ ઊંટ તો કોઈ વાવતું જ નહીં, પણ આ વરિયાળી વાવી રોપ કરે જ નહીં, કોઈ નહીં વાવતું.
ભાવ રાખે છે.
તારા લેવાનો કે પૂછે ભાવ?
કોકને કોક હોય તો કહેતા ફાવે કે મફત જેવું.
1500 રૂપિયા.
1500 છે, હજાર માલ દી.
હોમાં કોઈ ના લે,
હે
હા,
મફત ચાલો તો કોઈ ના લે.
100 રૂપિયામાં કોઈ ના લે. અત્યારે તો કોઈ વાવતું જ નહીં વરિયાળી. પૂરની સિઝન ફેલ નહીં, વરસાદ કેવો પડે છે. ચંદન વાવવાનો છું, આબુ તમારે લેવા? ચંદન વાવો, હું રોપ વાવો છો આવા?
હા, એના ઓહળા આવ્યો તો કોક લઈ જતો કાપી કાપી.
તમારે કોને એવી બુદ્ધિ આલી?
કોઈ ના લે, સાચી વાત છે. તો કમસે કમ ના લે, સાચી પડી. રોપ તો મફતે નહીં લે.
લે ચાલ્યો પડે
ગંધા તાસો તમે.
મેલ્યો કરે ઓલો પટાઈ દે હમણાં હાલ હમણાં
તાર મફત કોઈ લેતો? આ થૂકી તો શરમ જેવું છે.
બધા બોલે છે.
વધારે બોલું છું તે ઘેડા છે ઘેડા. એમાં તાર તમારું રોપ કોઈ નહીં લેતું, કોઈ નહીં લે, મફતે નહીં લે.
હા હારા, તું ગયો છે તું તો ગાળ મેલે હમણાં હાલ હમણાં.
એ માં કોઈ કેવું જ કહી દે તમારે ડોહાન ને કહું હાથ ઉપડી જાય છે પાછું.
પણ મશ્કરી શું કરવા બોલો છો? ઈમે એરે કંટાળેલા છે, બે ત્રણ જણા આડું અવળું બોલીને જ્યો.
એના ગંધા તાસ ઉપર થૂકી જો છું,
હજી મારી ખબર નહીં.
એ
એના થૂકી જો ઉપર થોડું ચાલે વાસી.
તું હેડવાન કરજે હજી યાર. તું યાર આપણે રોપ લેવા કે મગજ
વાઘબા તમે મર્યાદામાં રહો થોડા, નકર
મર્યાદા ને ઘરમાં રહું છું.
તમારે હેતરમાં તાર શું કરશે?
મર્યાદા હું કા રહું?
તમે શું કરશો?
જાકે ભાઈ, માર ખાય ખોટી, જાકે ને
અને આ હું આ કંટાળો છું, વરિયાળી રોપથી કંટાળો છું.
તે કંટાળે મારા તો કંટાળે કંટાળી ગયા છો તે તમારા રોપ ના વેસા અમે વેસવાઈએ.
ખાતા બે ત્રણ ખા, બે ચાર ખા, તું તાર ખા.
એ વાઘબા
ઉભો રહ્યો તો.
તારા બરાબર હા ગારો ખાય હજી હજી મને સમજતી નહીં કોઈ. હારી રોડ શરમ વગરની, શરમ વગરનો છે.
હા, બુદ્ધિ નહીં એ છોકરા મી મેં
આના બધા મેળો માણસ બેસ. અરે
હું બે કંટાળ્યો.
હા,
જાહેરાત કર.
હા, જોવા કે આખો વીઘો 3 વીઘા રોપ કર્યો છે.
ભાઈ હોય જ ને કહો તો.
અલ્યા
આવો વેવાઈ આવો.
આવો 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 તમન
હા ભાઈ આવો.
આવો આવો હગા, મજામ વાઘુજી?
આવો આવો વાઘુજી, મને મેડલ મળ્યો આમાં.
ઓ ઓ
અમે જ્યાં વરિયાળી રોપ કર્યો ને એ મને અમેરિકાએ મેડલ આલ્યું સરકારે.
ઓ
આપણે
બરાબર,
હા, એટલે તમે કાયમથી ઓના જાણકારી ખરા રોપના?
જાણકાર એટલે હવે હું જે ગધારાનું ખરું ને સોણિયું ખાતર
સરસ સરસ.
હો.
હું એમાં પૂંખું છું. આ તો વરિયાળી જોઈ લો
ઓહો હો,
અને વાપરો છે. આ ભાઈ તમને જે પાડિયામાંથી ગમે એ કયો હાર્યા સુંટ્યા છે.
તમે, આમાં અરસ્યું નાખ્યું જો. મારી છોકરાનો બકાવા પછી ધંધો નહીં થાય. ભાઈ આવો.
કોનો મૂળ તપાસવા પડે હગા,
હા રહ્યો, મને લાગે છે ઇંગ્લેન્ડનો છે.
હારો રોપ
ઓનો મૂળ તપાસવા પડે. ઓની કેટલી ડુંખો પોગરી છે, કેટલી હળી છે, એ બધું જોવું પડે. ના, આમ તો રોપ તો સારો છે, રોપ રેડી,
જોવું પડે, જોવું પડે. હાલો તાન
બાસકી વાળો મૂળ છે ને,
બસ કે વાળો મૂળ છે.
આવા તો
જોઈ લ્યો.
આમાં આપણા જે હર્ષિયો આવે ને, હર્ષિયો પેલો અરસ્યોનું ખાતર છે, બરોબર છે.
ઓ અરસ્યો, બરોબર.
ઓનો લગભગ 3000 ભાવ છે.
હા હા, આ પેલા શાળાના
ઓમાં માણસ શું ખાતર છે?
મોણસ્યું પેલું, આ પેલું તમે તો વિદેશથી લાવતા હોય ને?
હા, એ અમેરિકા બધું આવે.
હા, એ બરોબર છે, કશો વાંધો.
કેમ કે એવાનો ખોરાક છે પીઝા વિઝા, એટલે આ મોણસ્યું ખાતર,
અચ્છા, બરોબર. માણસો ખાતરનો ડોકો શું તો છે ઊંટિયું, એટલે અલગ અલગ શાળામાં અલગ અલગ ખાતર કયો ને, સમજી ગયો.
આ ઊંધિયું ખાતર, અલગ અલગ ખાતર. આમાં અમારું ગોમનું ખાતર દેશી, કજે બાજરીનો રોટલો, પછી મગ.
બરાબર. હા હા, કઈ પૂરનું મગ, અડદની દાળ, આવું બધું સમજી. એ તો કશો વાંધો નહીં હગા, હોપલો.
ના
હા હા, બરોબર છે. તમે તમારે
ભાઈ, ચોખવટ કરવી હારી હોય
હા, ચોખવટ બને છે એ વાત સાચી છે ભાઈ.
ક્વોલિટી બતાવવી પડે.
ક્વોલિટી.
હા, બતાવવી પડે.
ઓમાં મારા ઘેરથી મારું બે ખાતર યુરિયા ખાતર નાખી બે ત્રણ ભેગા થઈને.
ઓ તમે બરોબર.
ના, યુરિયા ખાતર બે ત્રણ ભેગું છે નાખ્યું એટલે અમે નાખ્યું કહેવાય કે.
ઓ હા,
અને આ બાજુનું ખાતર છે ને એ પછી કહું તો
સોણિયું ખાતર
કોઈ કીધા જેવું નહીં, સમજી ગયો. એક કામ કરો, પીઝા ખાતર વાળું આલો.
હા શું તો આ અમેરિકન ઓનો 2500 ભાવ છે.
પીઝા પીઝા. હા, અરે ચાલે, બરોબર.
તમે કયો એમ કરી હેરો. મેં એવું કેવું તમારું?
તો રોપ તો સારો છે.
વિચારવું નહીં પડે, લઈ જાઓ હગા.
હા,
સમજીને ભાવ કરો સારું હોય એમ કે.
હા
ભાવ થોડો સમજીને કરો.
20 રૂપિયા ઓછા તમારે હોઠા જેટલા લઈ જાઓ લઈ જાઓ, બીજું શું કી ગયો
મારે લગભગ જો ને 4 વીઘામાં સોપાન છે.
તો આખું પટ્યું આવી જાય.
હા, 4 વીઘામાં સોપાન છે એટલે આખું પટ્યું આવી જ જાય.
એટલે પેલું અડધું થોડું મેં 2 વીઘા વાયેલું છે કા, એટલે
કશો વાંધો નહીં, તો બાજુમાં થોડું સૂંટી લેવું.
ચાલે ચાલે ચાલે. કઈ આપણા ગામના તમારા ગામના છે ભાઈ?
અરે ભાઈબંધ છે આપણા, ભાઈબંધ લંગોટિયા ભાઈબંધ.
હવે બે ભાઈ બનશે તમારે બે ભાઈ થતા.
ધંધો થયો, મુહૂર્ત થઈ ગયું.
થયું થયું, આજ દાડો હારો ગયો.
કાટા હા ભાઈ,
હુકુ હુકુ.
હા,
ભાવ હરખો કરાય, લઈ લઈએ આપણે અમે તાણે.
કરી લો કે વાત એ ભાઈને કહેજો.
તમે તારા ચારના 4.5 વીઘાનો રોપ લઈ રહ્યો, પણ ભાવ તો થાય છે. હું કઈ ચિંતા કરવા છો, લઈ રહ્યો.
તેને પોનું આવી દો,
બોનું બોનું
હવ
બોનું બોનું.
હા, બોનું આલ દઈએ,
હા, બોનું હાલ દે બસ પૈસા તો
તમે ત્યાં ધાન સૂંટી દો, સૂંટી દેજો.
કશો હતો નહીં, બોનું આલ દઈએ, પણ ભાવ થોડો હરખો કરો, પછી એ પ્રમાણે નક્કી કરી દઈએ.
2000 કે 2000 કહી દો.
20 રૂપિયા આવશે. હા, 2000 આલજો. હેડો ને, પાળા હેજો વીઘા 2000.
તાણ 25 આ તો મોઘું ખાતર આવ્યું તું.
હોભળો,
જે ગમે એ શું
700 રૂપિયા હોય,
હા,
એ ભાઈ એ
700
700 રૂપિયા કે
700 રૂપિયા પાડ્યું પોહાય એવું છે.
અંદર હેરું કઈ છે. હા,
ચમ કે 700 રૂપિયા, ચમ કે અમુક આ ડોકણ ખરો ને, આ જો અમુક મૂળિયો એમના એમ રીસ, એટલે 700 રૂપિયા ભાવ થાય. અને આ જે આ ડુંખો ખરી ને, આ એક એક ડુંખે છે, એટલે આટલો અમારા પાસે બેટિંગ સોંપી પડે કે
તમે કોમ કરો, આ બધું રોપ સૂંટી આલો, પોટલો કરી આલો, હું એટલો પોટલો જઈને આવું જોતો હો.
કરો. હા, 700 રોકડા દઈએ આપણે એવું.
હગા 600 ના હોય, 600 ના હોય.
હા
600 રૂપિયા તો માની જો કે ને કશું આવતું નહીં, નુકસાન પડીએ અમે તો.
નુકસાનમાં પડીએ અમે તો.
ના યાર, એટલા હું તો 700 આલું.
હું આવું હેડો હો, પેલું જોતો રોપ.
સુંટી આલો તમે, બરોબર? એક કામ કરો, જો ભાઈ,
હા હા
1000 રાખો.
હોભળ ભાઈ, તું સુંટી મેલ.
તું
મહેમાન, મને આખા ગામમાં કોઈને તું તારી વાત નહીં કરી.
હા
તમારો રોપ સૂંટી લ્યો સુખ શાંતિ અને 2000 સૂંટો.
તું કરો કોઈ નહીં હાલતું.
જો ભાઈ,
જો ભાઈ નહીં, જો ભાઈ, જો ભાઈ નહીં, પ્રેમથી વાત કરો. હું વળી મર્યાદા તારું ઉતરે, તમે તો તમારી વાળી કરો છો.
એટલે મિત્ર આમાં શું હોય કે તું રહ્યો ધંધાવાળો માણસ, અમે
મિત એ ભાઈ તું ના કહે
જો પછી મિત્ર જો પછી બધું ખોટું પડશે.
ભાઈ, તું તારી વાત ના કરે તો કઈ તાર રોપ લઈ જવા લઈ જજે.
અરે લઈ જવાનો છે, પણ તું ભાવ હરખો કર યાર. 700 રૂપિયા ભાવમાં નક્કી કર્યું, લે તું સૂંટી ના દે, પોટલા બોધી ના દે, અમે લઈ.
હગા ઓબળો હગા,
તું તારી વાત કને કરે છે? લે તું
એટલે શું છે
શાંતિ રાખો. રોપ
તારી વાત ના, તું મહેમાન છે, મર્યાદા તારું છું.
મહેમાન, એટલે તું એ મિત્ર તારા તારા એ મારા ભાઈબંધ નો તું વેવાઈ, મારો ભાઈબંધ કોઈ ખાટ્યો છે એટલે તું કોઈ મારો વેવાઈ ના થઈ જા.
આ બાર પેલા આ વળે. અલ્યા રોપ લઈ જાવ, લઈ જા કે દાઢે વેડી ના તારી એમાં હાલ હમણાં
એમને કોઈ તું કર.
તમે ઓન ક્યારથી છો?
ઓ એમને કોઈ તું
આ ગો તો જો
તારા ઘેરથી લઈ જા.
એ હું બોલો ડો એમને કોઈ
મર્યાદામાં રહેજો.
એટલે મને મારા ગુસ્સો સરશે ને એટલે હું ફોન નહીં રાખતો.
અત્યારે મારા ઓલે એક તો રોપ કોને કે હુજી,
શું નામ હગા તમારું? તમારું કેવું ભાઈ?
અરે મેં બે ભાઈ લઈ જાઓ, લઈ જાઓ કર હાલ પટ્ટર તોડી ના હમણાં હાલ હમણાં ટાળી ટાળ ઉખડી જાય બધો આખા વિશ્વનો, આખી સરકારમાં અપાય છે,
એટલે હું છે, હું છે, હું છે, એટલે હું છે લ્યા,
આખી સરકારમાં
હું છે? ના ના, હું છે
કલ આપણે લાવી દે.
સ હું
અલ્યા હું થયું પણ યાર, હું થયું હવે કહેજો.
અલ્યા રોપ વેસવા બેઠું છે ને પાછું તુંતારી કરે છે ને પાછું હમું બોલે છે.
હોભળો છે. હા,
તું તારીખ કને
તારા વેવાઈ નામ થઈ ને કે લાફા પર છે હાલ હમણાં.
અલ્યા મર્યાદામાં બોલ કે યાર, મારા વેવાઈ છે યાર,
અલ્યા તારો વેવાઈ છે, મારા હું લેવા દેવા વાત કરું છે યાર.
તારો ગુના થાય યાર.
જો ખાટા, વેપારી ધંધાવાળો એટલે ભાઈ કઈ વાત ના કરું યાર.
એટલે ભાઈને આપણે વેવાઈ વટા આયા છીએ.
તો છેતરી નહીં, છેતરી નહીં, ઓમાય જાઓ મો.
આમાં હાલ તૂટી ગઈ.
વેવાઈ જવા દે,
હા તે તૂટું છલ્યા તોડી નાખ.
બાને કરજે ભાઈ તું વડિયારીમાંથી.
આ બાજુ ભરે છે.
તો કઈ દેખાતા તારા જે હોય હગો બે ભાઈ હતા.
શાંતિ રાખો કે રોપ વેચે જાય.
હું તો કઉ છું
એક ધંધો થતો નહીં, એક ધંધો થતો નહીં, એક પાછી નાટક અવાયો છે.
હા લે, અમે આપણો મેલો રાડ લઈ લો રોપ, તમારે કેટલા પોહાશે કે
નહીં લેવો. આ મારા ગામમાં 300 300 રૂપિયા પાળીઓ મળે છે, નહીં લેવો. તથા મારી ભેંસો બધો તો ભેંસો ના સર હું વાત કરીશ.
અલ્યા યાર તું યાર બધા તાવડો બધું મિલકી યાર, એમ મારા લફડાવું પડશે યાર. હમણાં તને અમારા વેવાઈ હોપડ્યું છે, મારા વેવાણ હોપડ્યું છે યાર.
હા
હું જે મોઢામાં છે સબ સબ બોલી કાઢીશ યાર તારે.
એટલે ખાતા અંતિઓ ભેગા રમતા ને તું અત્યારે વેવાઈ દખો ભાઈ બંધી તોડે.
અરે ભાઈ ભાઈ આપણે હગાવાલા આયા છીએ યાર.
કશો વાંધો નહીં, તને તો જોઈ લેવું,
હા
અરે નહીં યાર, જે તું યાર લે ભાઈ આવજો, મેં જઈએ.
તને તો જોઈ લેવું. અને ઓમાં મારી ભેંસો બધો તો મારી ભેંસો ના સર. અને હું રોપ નેકવા
અને
તારી ભેજો પોઈલાય ના કરો, મને એકલા કર.
તમે જો હું વેવાઈને કહેતો આવજો. તમે વેવાઈ આ મગજમારી કરશો ને આ થોડું.
લડવું છે લ્યા?
અરે નહીં લડવું યાર, કઈ યાર મારી આબરૂ કાઢ્યા ગયા.
લડવું છે?
પેલો પેલો કેટલો જોઈ રહ્યો છે વેવાઈ, તમે પાછા જો કે.
હા લડવું છે? લડવું છે? આઈ જા,
મેલ
આઈ જા હેડ,
વડિયારી
અલ્યા હેડ કઈ યાર મારા મારા
આઈ જા.
લી વડિયારી ભાજી બહાર નીકળે ભાઈ.
લ્યો.
બોલે હવે
હા રવા દે હેડ.
લેજો
મારા ગામમાં આય, મારા ગામમાં.
કના
તો આ રવા જો કે ભાઈ, આ નકો માણસ છે, આ ખરાબ માણસ છે.
ખાતા કઈ દે હજી છેતરી જ નહીં.
હું એ નકો હાલ ડુંટી ઉઘરાય ને,
અમી સાથે આઈ જા.
હાલમાં ડુંટી જ કાપી છે.
નહીં હું ગાડવી હમણાં બે ફોન થઈ જશે, મારા લઈ જવું પડશે ઉપાડીને પાછો.
એ
હેડ કે બગલ તો ભગવાન તું હેડ આપજો બે ભાઈ, પણ મળીએ હો.
મને કહી દે આ દે, મારા ગામમાં ના આવતો, મારા ગામમાં ના આવતો ન કયા.
હાલ તો યોના ગામમાં આયા, હાલ તો યોના ગામમાં આયા છીએ ને, હમણાં આપણા કુડા પડી જાય.
આ હું તો શ્રાવણ ઉતરી ગયો છે.
કેટલી ચરબી કરીને જો ભાઈ હે, તમને શું થયું?
સારા વગર મને બોલી જો એક શબ્દ બોલી તો તારા ધણીનું સપોર્ટ ના કરે તો.
આ વેવાઈ હતા હોમાં ને વેવાઈના ગોમનો તો આપણે સોળી કણા લેલી જેવું.
અલા ગમે ત્યારે પણ પેલા તો બોલવું પડે કે આ હું કેટલો સાઉથના પિક્ચર જો હીરો મેં એક્શન મારી આમ દોડી પાછો આવ્યો, પણ તો આ દાંતરું નિકાલ્યું હોય કે ને.
આ આપણો રોપ વેચવાનો તો મુકો એ રોપ લઈ જાય તો પાર આવે.
એક તો ધંધો થતો નહીં એક બાજુ ને પાછી તું એમને ઊભી તારા ધણીને કોક બોલી ગયું. પદ્મા
એક કામ કરજો, ઘેરડો હારો ચા મેલું, તમારા મગજ શાંત થાય ને પૈ આવો.
તો જો
બહુચરાજી.
ઘેર આવતા રહેજો પછી.
મિત્રો, આ વરિયાળી રોપ જતો નહીં, 3 વીઘા વાયો છે. તો જેટલું બને એટલું તમે આ વિડીયો શેર કરો. કઈ પોળમાં સરસ મજાનો રોપ છે વરિયાળીનો, તો જેને પણ જોતો હોય. એ ગીતાજી, ઓય આવજો. ઓય ઓય, લોકેશન કેવું પડશે આપણે?
હા હા, બોલો બોલો.
આ વરિયાળી રોપ આપણે કઈ જગ્યાએ છે?
હા, કનુભાઈ પટેલના ત્યો, કનુભાઈ મણીલાના પટેલના ત્યો.
બરોબર. અને આપણે જગ્યા કઈ છે?
જગ્યા લીલાપુરા.
લીલાપુરા.
હા
ઝોપડીમાં મંદિર હેતરો પડો, સીધા સીધા એકણ આવી જવાય.
હા, આવી જવાય, પતી દે.
કોકનું પૂછો એટલે બતાવી દે. હા, તો આબુ છે, આબુ ફાઇનલ આપશો?
હા, હાવ હાવ, ફાઇનલ ફાઇનલ.
હું છે તો તમને ખબર નહીં પાછું.
છો છો જવાનું?
પઢેરા ચોકડી, રાધનપુર ચોકડીથી આગળ.
હા હા.
ચલો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.